પહેલા આ વિડીયો જુઓ. 2014માં વડોદરામાં નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન પદ માટે અને ખાસ કરીને પહેલી વખત સંસદ સભ્ય બનાવવા માટે ફોર્મ ભર્યું ત્યારે એમની બાજુમાં બેઠા હતા રાજમાતા શુભાંગીની ગાયકવાડ અને ચાની લારીવાળો એક કિરણ મહિડા. 2014માં નરેન્દ્રભાઈએ વારાણસીથી પણ ફોર્મ ભર્યું હતું. એ વખતે એમની બાજુમાં બેઠા હતા અમિત શાહ અને પંડિત મદન મોહન માલવીયના પૌત્ર ગિરધર માલવીય. એ પછી નરેન્દ્રભાઈએ 2014માં જીત્યા પછી વડોદરાના સંસદ સભ્ય તરીકે રાજીનામું આપ્યું હતું. 2019માં ફરીથી વારાણસીથી જ્યારે નરેન્દ્રભાઈએ ફોર્મ ભર્યું ત્યારે જુઓ એમની બાજુમાં કોણ બેઠું છે. એક સામાજિક કાર્યકર અન્નપૂર્ણા શુક્લા, ડોક્ટર રમાશંકર પટેલ અને કાશીના રાજા જગદીશ ચૌધરી પણ હાજર હતા. હવે મંગળવારે નરેન્દ્રભાઈએ વારાણસીથી ફરીવાર ત્રીજી વખત 2024ની ચૂંટણી માટે વારાણસીથી ફોર્મ ભર્યું. કોણ બેઠું હતું એમની બાજુમાં? જુઓ, એમની બાજુમાં બેઠેલા આ વૃદ્ધ વ્યક્તિ એક ગણેશ્વર શાસ્ત્રી છે, જેમણે આજે પુષ્ય નક્ષત્રમાં ફોર્મ ભરવા માટે અને ગંગા સપ્તમીના દિવસે ફોર્મ ભરવું જોઈએ એવું નરેન્દ્રભાઈને સૂચન કર્યું હતું. અને આ એ જ ગણેશ્વર શાસ્ત્રી છે જેમણે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત પણ કાઢ્યું હતું. આજે એમની બાજુમાં બેઠા હતા. અને ગણેશ્વર શાસ્ત્રી કોણ છે? કાશીના બહુ જ વિદ્વાન છે અને બહુ જાણીતી વ્યક્તિ છે. નમસ્કાર. નરેન્દ્રભાઈએ હેટ્રિક કરીને વારાણસીથી ફોર્મ ભર્યું. હવે ત્રીજી વાર વારાણસીથી ચૂંટાવાની એમણે જાહેરાત કરી. ફોર્મ ભરતા પહેલા નરેન્દ્રભાઈએ ત્રણ સ્થળે પૂજા કરી. પહેલા ગંગાની પૂજા કરી, પછી કાશી વિશ્વનાથ મહાદેવમાં પૂજા કરી અને પછી કાલભૈરવ મંદિરમાં પૂજા કરી. અને આ ફોર્મ ભરતી વખતે 25 જેટલા દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા અને જાણે ફોર્મ ભરતી વખતે શપથ ગ્રહણ સમારોહ હોય એવો માહોલ બની ગયો. સ્વાભાવિક છે કે જે નરેન્દ્રભાઈ ફોર્મ ભરવાના છે એ વારાણસીની બેઠક પર બહુ બધા લોકોને ચૂંટણી લડવી છે, એટલે એમાં પણ લાઈન લાગી છે. અને બધાને એવું કહેવું છે પોતાના બાયોડેટામાં કે હું વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે ચૂંટણી લડ્યો હતો, એટલે આવા બહુ બધા ઉમેદવારો પણ લાઈનમાં ઊભા છે. 2019માં પણ નરેન્દ્રભાઈએ કાશીના કોતવાલ કાળ ભૈરવના દર્શન કરીને પછી ફોર્મ ભર્યું હતું. આજે પણ એમણે કાળ ભૈરવના દર્શન કર્યા છે. 2019માં ફોર્મ ભરતી વખતે નરેન્દ્રભાઈની સાથે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી હાજર હતા. આ વખતે એ નહોતા. ઉદ્ધવ ઠાકરે પણ એ વખતે હતા, પણ સ્વાભાવિક છે કે ઉદ્ધવ ઠાકરે હવે ભાજપની સાથેનું ગઠબંધન તૂટી ગયું છે એટલે એ પણ નહોતા. ત્રણે ત્રણ ચૂંટણીના ફોર્મ ભરતી વખતે નરેન્દ્રભાઈ જ્યારે જે વ્યક્તિઓની બાજુમાં બેસાડી રાખે છે એ વ્યક્તિ કોઈ સામાન્ય વ્યક્તિ હોય છે?
અને યા તો એવી વ્યક્તિ હોય છે કે જે સરપ્રાઇઝ એલિમેન્ટ તમને લાગે, કે તમને એવું લાગે કે રાજકારણીઓના કાફલાની વચ્ચે આ વ્યક્તિ કોણ છે, પણ એની પાછળનું એક ચોક્કસ કારણ હોય છે અને એવી વ્યક્તિને જ નરેન્દ્રભાઈ એમની બાજુમાં બેસાડે છે. આ એમની ખાસ વિશેષતા છે. અને છેલ્લે એક રસપ્રદ વાત, 2014ની ચૂંટણીમાં વડોદરામાં નરેન્દ્રભાઈ સાથે જે માણસ બેઠો હતો એ ચાની લારી ચલાવતો કિરણ મૈડા 2014માં એમની સાથે હતો, પણ 2019માં એણે ચૂંટણી લડવા માટે ફોર્મ પણ ભર્યું હતું અને ચૂંટણી પણ લડ્યો હતો. એને પણ કદાચ એવું થયું છે, હું પણ ચાની લારી ચલાવું છું, હું પણ ચાનો ધંધો કરું છું, ચાવાળો છું, તો કદાચ ચૂંટાઈ જાઉં તો. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.